શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. જીએસટીવીના અહેવાલની અસર થઈ છે. મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે. જીએસટીવીના અહેવાલનો પડઘો પડ્યો છે. સુરેન્દ્રનગરના દુધરેજ ગ્રામજનોને હવે ટૂંક સમયમાં નવું ગામતળનું રેકોર્ડ મળશે. જે ઓગણીસો ને ચોરાણુંમાં ગામતળનું રેકોર્ડ ગુમ થઈ ગયું હતું તેની જગ્યાએ હવે નવું મળશે. દુધરેજ ગામને સમિત્વ યોજનામાં સમાવી લઈને નવું ગામતળનું રેકોર્ડ બનાવવામાં આવશે. વહીવટી તંત્ર દ્વારા પહેલ શરૂ કરી કબજા મુજબની માપણી પણ હવે શરૂ કરવામાં આવી છે. ઓગણીસો ને ચોરાણુંથી દુધરેજ નગરપાલિકામાં ભળ્યું ત્યારથી ગામતળનું રેકોર્ડ ગુમ થઈ ગયું હતું, જે હવે જીએસટીવીના અહેવાલ બાદ ગ્રામજનોને મળવાનું છે. તો સમિત્વ યોજનામાં સમાવી લઈને નવું ગામતળનું રેકોર્ડ બનાવવામાં આવશે. સુરેન્દ્રનગરના દુધરેજ જે ગ્રામજનો છે તેમના માટે ખુશીના સમાચાર છે, કારણ કે સમિત્વ યોજનામાં સમાવી લઈને નવું ગામતળ રેકોર્ડ બનાવવામાં આવશે. વહીવટી તંત્ર દ્વારા પહેલ શરૂ કરી કબજા મુજબની માપણી પણ હવે શરૂ કરવામાં આવી છે. GSTV આ અહેવાલ દર્શાવ્યો હતો અને તેની ઇમ્પેક્ટ પડી છે. ઓગણીસો ચોરાણુંથી દુધરેજ ગામ નગરપાલિકામાં ભળ્યું ત્યારથી જ આ ગામતળનું રેકોર્ડ ગુમ થઈ ગયું હતું, જે આટલા વર્ષો પછી હવે મળવાનું છે. તો જીએસટીવીના અહેવાલની અસર સુરેન્દ્રનગરના દુધરેજના ગ્રામજનોને ગામતળનું રેકોર્ડ મળવાનું છે. દુધરેજ ગામને સમિત્વ યોજનામાં સમાવી લઈને નવું ગામતળનું રેકોર્ડ બનાવવામાં આવશે. વહીવટી તંત્ર દ્વારા પહેલ શરૂ કરી કબજા મુજબની હવે માપણી પણ શરૂ કરવામાં આવશે. GSTV આ અહેવાલ દર્શાવ્યો હતો જેની અસર થઈ છે. તો મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી. જીએસટીવીના અહેવાલની અસર દુધરેજના ગ્રામજનોને મળી રહી છે, તેનો ફાયદો મળી રહ્યો છે, કારણ કે ઓગણીસો ચોરાણુંથી ગામતળનું રેકોર્ડ તેમનું ગુમ થઈ ગયું હતું દુધરેજ ગામનું, જે હવે મળવા જઈ રહ્યું છે. સમિત્વ યોજનામાં દુધરેજ ગામને સમાવી લઈને ગામતળનું નવું રેકોર્ડ બનાવવામાં આવશે. મહત્વના જે સમાચાર સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે. જીએસટીવીએ આ અંગે અહેવાલ દર્શાવ્યો હતો. GSTV ઇમ્પેક્ટ પડી છે ત્યારે ગ્રામજનોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે, કારણ કે ઓગણીસો ચોરાણુંથી જ આ ગામતળનું રેકોર્ડ ગુમ થઈ ગયું હતું. બે હજાર ચોવીસ ચાલી રહી છે એટલે તમે જોઈ શકો છો કે કેટલા વર્ષો પછી ફરી એકવાર ગ્રામજનોને ગામતળનું રેકોર્ડ મળી રહ્યું છે, ત્યારે ગામના લોકોમાં પણ ખુશી જોવા મળી રહી છે. જીએસટીવીએ આ અંગે અહેવાલ દર્શાવ્યો હતો અને તે ધ્યાને લેતા જે ગામ લોકો છે તેમને નવું રેકોર્ડ મળી રહ્યું છે. સમિત્વ યોજનામાં દુધરેજ ગામને સમાવી લેવાયું છે.
ઓગણીસો ને ચોરાણુંથી દુધરેજ ગામ નગરપાલિકામાં ભળ્યું હતું, પરંતુ ત્યારે ગામતળનું રેકોર્ડ ગુમ થઈ ગયું હતું અને ત્યારબાદ સતત પ્રયત્નો કરવામાં આવ્યા છતાં પણ આ રેકોર્ડ નહોતું મળતું. અને જીએસટીવીએ જ્યારે આ અહેવાલ દર્શાવ્યો તેની ઇમ્પેક્ટ પડી છે. જીએસટીવીના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું છે અને દુધરેજ ગામને સમિત્વ યોજનામાં સમાવી લેવાયું છે અને ગામતળનું રેકોર્ડ બનાવવામાં આવશે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જીએસટીવીના અહેવાલની અસર થઈ છે અને હવે દુધરેજને નવું ગામતળનું રેકોર્ડ મળવા જઈ રહ્યું છે, શું વિગતો?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો GSTV દ્વારા જે દુધરેજ ગામનું રેકર્ડ ગુમ થઈ ગયું હતું તે ગ્રામજનોને રેકર્ડ મળી રહે અને ખાસ કરીને જે હાલાકી ભોગવતા ગ્રામજનો છે તેમની વાત તંત્ર સુધી પહોંચે તે પ્રકારની મુહિમ શરૂ કરી હતી. હવે આ આ બાબતની છે તે ઇમ્પેક્ટ જોવા મળી છે. ખાસ કરીને હવે સરકાર દ્વારા જે દુધરેજ ગામનું ગામતળનું રેકર્ડ ગુમ થઈ ગયું હતું, આ મુદ્દે જિલ્લા કલેક્ટરને તાત્કાલિક અહેવાલ સરકારમાં રજૂ કરવા અંગેના તાત્કાલિક સૂચનો આપવામાં આવ્યા છે. અને હાલની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકામાં દુધરેજ ગામ ઓગણીસો ચોરાણું માં ભળ્યું ત્યારથી કોઈ પણ પ્રકારનું ગામતળનું રેકર્ડ ન હોવાનું સામે આવ્યું છે. આ અંગે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દ્વારા તાત્કાલિકપણે અલગ અલગ સર્વેની ટીમો આજથી કામે લગાવવામાં આવી છે. ત્રીસ વર્ષથી જે રેકોર્ડ ગુમ હતું જેને લઈને ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા હતા. ગામમાં જે મકાનો બે હજાર જેટલા આવેલા છે ત્યાંના દસ્તાવેજ નતા થતા અને ખાસ કરી વારસાઈ પણ નથી થતી અને અલગ અલગ સરકારી યોજનાનો આ ગ્રામજનોને લાભ પણ નહોતો મળતો, આવાસ યોજનાનો લાભ પણ નહોતો મળતો. ત્યારે આ અંગે GSTV દ્વારા મુહિમ શરૂ કરવામાં આવતા અંતે સરકાર અને તંત્ર છે તે આ બાબતે આજથી સર્વે કરી અને ગામને સ્વામિત્વ યોજનામાં સમાવી લેવા અંગે કામગીરી હાથ ધરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે પણ આજથી સર્વેની ટીમો દુધરેજ ગામમાં મેદાને ઉતારી દીધી છે. જે ગ્રામજનો છે તેમના જે મકાનો છે, જેમની મિલકત છે, તેમની વારસાઈ શકે અને ખાસ કરીને તેમની માપણી થઈ શકે કામે આજથી લગાવી અને ફરી એક વખત GSTV ની ઇમ્પેક્ટ સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા મળી છે. દુધરેજ ગામના બે હજાર મકાન ધારકોને હવે ટૂંક સમયમાં એ ગામતળનું નવું રેકર્ડ મળશે અને જેને લઈને જે યોજનાઓનો દુધરેજ ગ્રામજનો લાભ નતા લઈ શકતા તે હવે દુધરેજ ગામના લોકો લાભ પણ લઈ શકશે. સરકારી યોજના પણ દુધરેજ ગામ સુધી પહોંચી શકશે. ત્યારે દુધરેજ ગ્રામજનો પણ હવે GSTV નો આભાર વ્યક્ત કરી રહ્યા છે. જી,
જી ફઝલ, GSTV નો આભાર વ્યક્ત કરી રહ્યા છે, જીએસટીવીના અહેવાલની અસર પહોંચી છે, પરંતુ સવાલ એ થાય છે કે આટલા વર્ષો કેમ લાગી ગયા ગામતળના રેકોર્ડ માટે? આટલા વર્ષો, કારણ કે આટલા વર્ષોથી જે ગામ લોકો છે જે સુવિધાઓ મળવી જોઈએ તેનાથી વંચિત રહ્યા છે.
જિલ્લાનું દુધરેજ ગામ.
ત્રીસ વર્ષ જેટલો સમય કેમ લાગ્યો?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાનું દુધરેજ ગામ જે નગરપાલિકામાં ઓગણીસો ચોરાણુંમાં પડ્યું, પરંતુ ત્યારથી ગામમાં કેટલા લોકો રહે છે, ગામમાં કેટલા મકાનો આવેલા છે, ગામમાં કેવી જમીન છે, ત્યાં તમામ પ્રકારના રેકર્ડ હતા તે ગુમ થઈ ગયા હતા. ત્રીસ વર્ષથી આ ગામના લોકો જિલ્લા કલેક્ટરને રજૂઆત કરતા હતા, સરકારમાં મુખ્યમંત્રીઓને પત્ર લખતા હતા, નગરપાલિકાના ચીફ ઓફિસરને વારંવાર કહેતા હતા, પરંતુ આ બહેરું મૂંગું તંત્ર છે તે સફાળું જાગતું ન હતું. ત્રીસ વર્ષની રાહ બાદ હવે દુધરેજ ગામના લોકોને સ્વામિત્વ યોજનામાં સમાવી લઈ અને નવું રેકર્ડ તૈયાર કરવા આજથી ટીમો કામે લગાવવામાં આવી છે, પરંતુ તંત્રએ પોતાની કામગીરી આ ત્રીસ વર્ષ પછી કરી છે. આ બાબતે તપાસ કરવામાં આવતા જિલ્લા કલેક્ટર એવું કહી રહ્યા છે કે જે જે સમયે ગ્રામ પંચાયત નગરપાલિકામાં ભળી ત્યારે ગ્રામ પંચાયત દ્વારા જ કોઈ પણ પ્રકારના ગામતળના રેકોર્ડ નગરપાલિકાને સોંપવામાં ન આવ્યા હતા, જેને લઈને આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હવે ટૂંક સમયમાં સ્વામિત્વ યોજના અંતર્ગત સર્વે કરી અને ગામના બે હજાર મકાન ધારકો છે તેમને નવા દસ્તાવેજ તેમના નવા ગામતળના રેકોર્ડમાં નામ ચડાવી આપવામાં આવશે અને ટૂંક સમયમાં દુધરેજ ગામના લોકોને ગામતળના રેકોર્ડ મળશે. પરંતુ આ ત્રીસ વર્ષ પછી કામગીરી થઈ રહી છે. અનેક તો પેઢીઓ પણ બદલાઈ ગઈ છે, અનેક લોકોને વારસાઈના પ્રશ્નો પણ ઉદ્ભવી રહ્યા છે, પરંતુ હવે ત્રીસ વર્ષ પછી પણ આ બાબતે તંત્ર સફાળું જાગ્યું છે, મોટી બાબત ગણી શકાય. જી.
જી જી, આભાર ફઝલ સમગ્ર માહિતી આપવા.